નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kevin E-Classમાં. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ 7માં વિજ્ઞાન અને ટેકનોલોજીની આપણી તારીખ 18/4/2024 અંતર્ગત વાર્ષિક પરીક્ષા યોજાવાની છે. તેનું મિત્રો મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની અંદર સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલની નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ મિત્રો વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1થી ચર્ચા કરીશું. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ, અહીંયા જવાબ આવશે મિત્રો નીચે તરફ જાય છે, એટલે કે બી ઓપ્શન સાચો છે. 2, વનસ્પતિને ખાલગા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, તો પંખા નીચે રાખીને. 3, માછલી જેવા જળચર પ્રાણીઓ મૂત્રમાં શાનું ઉત્સર્જન કરે છે, તો જવાબ આવશે એમોનિયાનું એ. 4, નર અને માદાજન્યુઓનું સંયુગ્મન ખાલી કહેવાય છે, તો એને મિત્રો ફલન કહેવાય છે. 5, બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી છે, તો જવાબ આવશે બ્રેડ મોલ્ડ યાની મ્યુકર. 6, નીચેના પૈકી માંસલ ફળ કયું છે? તો જવાબ આવશે કેરી. વટાણા, ભીંડા અને બદામ છે એ મિત્રો માંસલ ફળ નથી. 7, નીચેના પૈકી કયા સાધનમાં વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર થાય છે? જવાબ આવશે ટ્યુબલાઇટ. 8, વાહક તારમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી ઉત્પન્ન થતી ઉષ્માનો જથ્થો કઈ બાબત પર વધારે આધાર રાખતો નથી? તો જવાબ આવશે તારનું કદ. 9, ડેવિડ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર ખાલી થાય. જવાબ આવશે 6 મીટર. 10, સાચો વિકલ્પ પસંદ કરો. પાણીનો કુલ જથ્થો, તો જવાબ આવશે મિત્રો ડી, વિશ્વમાં અચળ રહે છે. 11, નીચે આપેલું કયું વિધાન સાચું નથી? જવાબ આવશે બી, વનસ્પતિ અને પ્રાણીઓ જંગલમાં એકબીજા પર આધારિત નથી. 12, ગટરના પાણીમાં કઈ અશુદ્ધિઓનો સમાવેશ થાય છે? જવાબ આવશે માનવ મળ, શાકભાજીનો કચરો, બેક્ટેરિયા, એટલે કે આપેલ તમામ. હવે આપણે વ્યાખ્યા જોઈશું. સૌપ્રથમ પહેલી વ્યાખ્યા છે પેશી. પેશી એટલે સજીવોમાં કોષોનો સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠો થાય છે, જેને પેશી કહે છે. બીજું પરાગનયન. પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું મિત્રો વહનને પરાગનયન કહે છે.
ત્રીજું, લોલકનું આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને આવર્તકાળ કહે છે. 4, અચળ ઝડપ. પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર કાપે ત્યારે પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. 5, વાસ્તવિક પ્રતિબિંબ. પડદા પર રચાતા પ્રતિબિંબને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. તો આ વિદ્યાર્થી મિત્રો, આપણે વિકલ્પો અને વ્યાખ્યાઓની વાત કરી. હવે પ્રશ્ન 2ની અંદર જોઈશું. નીચેના એક એક વાક્યની અંદર પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, જારક શ્વસનનું રાસાયણિક સમીકરણ શબ્દોમાં લખો. તો ગ્લુકોઝ ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ બનાવે છે. બીજું, શ્વાસમાં લીધેલ અને ઉચ્છ્વાસમાં બહાર કાઢેલ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જણાવો. તો શ્વાસમાં લીધેલ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ 0.04% હોય છે અને ઉચ્છ્વાસમાં બહાર કાઢેલ હવામાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ 4.4% હોય છે. 3, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? જવાબ, રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. 4, ફલન બાદ ફલિતાંડનો વિકાસ કઈ શામાં પરિણમે છે? વિકાસ થઈ શામાં પરિણમે છે? તો મિત્રો, અહીંયા તમારી જવાબ કોમેન્ટ બોક્સમાં અવશ્ય આપવાનો રહેશે. 5, લોલકવાળી ઘડિયાળ પ્રચલિત ન હતી ત્યારે સમયના માપન માટે શાનો ઉપયોગ થતો હતો? તો જવાબ, લોલકવાળી ઘડિયાળ પ્રચલિત ન હતી ત્યારે છાયાયંત્રો, જળઘડી, રેતઘડી જેવા સાધનોનો સમયના માપન માટે વપરાતા હતા. 6, વિદ્યુત જનરેટર શું છે? જવાબ મિત્રો ખાસ તૈયાર કરવાનો છે. 7, વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તો અહીંયા મિત્રો બહિર્ગોળ અરીસો વાપરવામાં આવે છે. 8, પૃથ્વી પરનું પાણી કયા કયા સ્ત્રોતમાં સંગ્રહાયેલું છે? તો પૃથ્વી પરનું પાણી છે એ મિત્રો કૂવા, નદી, સરોવર, પછી બરફ સ્વરૂપે સંગ્રહાયેલું છે. એના પછી મિત્રો સમુદ્રમાં પણ સંગ્રહાયેલું હોય છે. હવે આપણે આગળ વાત કરીશું 9, ફૂગ અને સૂક્ષ્મજીવો શાના પર નભે છે? તો જવાબ, ફૂગ અને સૂક્ષ્મજીવો મૃત વનસ્પતિ અને પ્રાણીઓની પેશીઓ પર નભે છે. 10, કયા સૂક્ષ્મજીવો કોલેરાનો રોગ થવા માટે જવાબદાર છે? તો અહીંયા પણ મિત્રો તમારે જવાબ કોમેન્ટ બોક્સમાં અવશ્ય આપવાનો છે અને એકવાર પરીક્ષા પહેલાં મિત્રો આ પ્રશ્નનો જવાબ 100% તૈયાર કરીને જજો. મોસ્ટ આઈએમપી છે. ખાસ મિત્રો આ દરેક પ્રશ્નો તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી બની રહેશે, એટલા માટે તૈયારી કરીને જવું પણ તમારા માટે ખૂબ જ અગત્યનું બની રહેશે. હવે આપણે તફાવતના બે બે મુદ્દા લખવાના છે. જારક શ્વસન અને અજારક શ્વસન વિશે પણ તફાવત તૈયાર કરવાનો છે. કર્ણકો અને ક્ષેપકો વિશે પણ આપણે તૈયાર કરવાનો છે. એવી રીતે સ્વપરાગનયન અને પરપરાગનયન, બરાબર? તો સ્વપરાગનયન મિત્રો દ્વિલિંગી વનસ્પતિઓમાં થાય છે, જેમ કે વટાણા, ઘઉં વગેરે, જેમાં પરાગ એક સમાન ફૂલોમાં સ્થાનાંતરિત થાય છે, બરાબર. એ રીતે પરપરાગનયન ઉભયલિંગી વનસ્પતિ જેવા કે ટમેટા, બ્રિઝલમાં થાય છે, જેમાં પરાગ એક ફૂલથી તે જ પ્રજાતિના બીજા ફૂલની લાંછન સુધી લઈ જવામાં આવે છે. સ્વપરાગનયનની વ્યાખ્યા જોઈએ તો આ પ્રકારના પરાગાધનમાં પરાગ અનાજની એન્થર પુરુષ ભાગથી સમાન ફૂલના કલંકમાં સ્થાનાંતરિત કરવામાં આવે છે. જ્યારે પરપરાગનયનમાં આ પ્રકારના પરાગનયનમાં પરાગ અનાજ એક ફૂલના એન્થરથી સમાન જાતિના બીજા ફૂલના કલંક સુધી પણ લઈ જવાય છે. તો આપણે એનો તફાવત જોયો. એના પછી નેક્સ્ટ મિત્રો પ્રશ્ન છે અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસાની વાત કરીએ તો જે ગોલીય અરીસાની અંતર્ગત સપાટી પરાવર્તક હોય તો તેને અંતર્ગોળ અરીસો કહેવાય. જ્યારે જે ગોલીય અરીસાની બહિર્ગોળ સપાટી પરાવર્તક હોય તો તેને બહિર્ગોળ અરીસો કહેવાય છે. અંતર્ગોળ અરીસો છે એમાં સાચું અને વાસ્તવિક પ્રતિબિંબ રચી શકે છે. જ્યારે વસ્તુ અરીસાથી તદ્દન નજીક હોય ત્યારે રચાતો પ્રતિબિંબ આભાસી, ચતુ અને વિવર્ધિત હોય છે. જ્યારે મિત્રો બહિર્ગોળ અરીસા વડે રચાતો પ્રતિબિંબ હંમેશા ચતુ, આભાસી અને વસ્તુના પરિણામ કરતાં નાનું હોય છે. એવી રીતે અંતર્ગોળ અરીસાના ઉપયોગ આંખ, કાન, નાક, ગળા અને દાંતના ડૉક્ટરો કરે છે. જ્યારે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ કાર તથા સ્કૂટરના સાઈડ મિરરમાં બનાવવામાં થાય છે. તો આ પણ મેન આપણો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વિભાગ 3ની વાત કરીશું. અહીંયા પ્રયોગની આકૃતિ દોરી વર્ણન કરવાનું છે. પ્રયોગની આકૃતિ મિત્રો જોઈએ તો ગડબડતા દડાની ઝડપ ગણવી. તો અહીંયા મિત્રો સાધન સામગ્રી, દડો અને સ્ટોપવોચ અને અહીંયા તમારી આકૃતિ પણ તમે જોઈ શકો છો, એની પદ્ધતિ છે, બરાબર. આ પદ્ધતિ મુજબ આપણે પ્રયોગ કરવાનો છે અને એનું અવલોકન અને નિર્ણય પણ આપણે અહીંયા તારવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પણ ખાસ જોવાનો છે, બરાબર. બીજો પ્રશ્ન છે પ્રયોગ આકૃતિ દોરી સમજાવો. નિક્રોમ તારનો ઉપયોગ કરી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવું. તો સાધન સામગ્રીની જરૂર પડે છે નિક્રોમ ધાતુના તારનો ટુકડો, વિદ્યુત કોષ, વિદ્યુત કળ, બે ખીલી, થર્મોકોલનો ટુકડો, નિક્રોમનો તાર અને ખીલી. અહીંયા તમે આકૃતિ પણ થર્મોકોલની શીટ સાથેની જોઈ શકો છો. એની પદ્ધતિ, બરાબર. તો આ પદ્ધતિ છે, આ પદ્ધતિ મુજબ કાર્ય કરવાનું છે. અવલોકન અને નિર્ણય પણ અહીંયા તારવવાનો છે. ત્રીજો પ્રયોગ છે ન્યૂટનની તકતી કે ન્યૂટનનું ચક્ર બનાવવું. તો અહીંયા મિત્રો તમારે સાધન સામગ્રીની જરૂર પડશે 10 સેન્ટીમીટર વ્યાસવાળી કાર્ડબોર્ડની ગોળાકાર તકતી, કલર બોક્સ અને બોલપેનની રિફિલ, બરાબર. અહીંયાની પદ્ધતિ પણ આપેલી છે. આ પદ્ધતિ મુજબ આપણે પ્રયોગ કરવાનો છે. હવે આપણે વૈજ્ઞાનિક કારણ આપી સમજૂતી આપવાની છે. પહેલું છે વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે, કેમ આવે છે? તો એનું વૈજ્ઞાનિક કારણ છે કે વહેલ અને ડોલ્ફિન સસ્તન વર્ગના પ્રાણી છે. તેમના શ્વસન અંગે ફેફસા છે. તેઓ હવામાં ઓક્સિજન શ્વાસમાં લે છે. તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટી બહાર લાવવું પડે છે. તેથી વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવતા હોય છે.
બીજું, રુધિરમાં શ્વેતકણો આપણા શરીરમાં સૂક્ષ્મ સૈનિકો છે, તો એનો પણ જવાબ આપણે લખી શકીએ કે રુધિરમાંના શ્વેતકણો શરીરનું રોગ સામે રક્ષણ કરવાનું કાર્ય કરે છે. શરીરમાં દાખલ થયેલા રોગના જંતુઓની શ્વેતકણો સામેનો સામનો કરે અને રોગના જંતુઓનો નાશ કરી શરીરમાં રોગ થતો અટકાવે છે. આમ શ્વેતકણો રોગના જંતુઓ સામે લડવાનું સૈનિક જેવું કાર્ય કરતા હોવાથી અને તેમનું કદ સૂક્ષ્મ હોવાથી તેમને શરીરમાં સૂક્ષ્મ સૈનિકો કહેવાય છે વિદ્યાર્થી મિત્રો. તો આવી રીતે આપણે વૈજ્ઞાનિક કારણ આપી શકીએ. ત્રીજું વૈજ્ઞાનિક કારણ છે કેટલાક બીજને પાંખ જેવા ભાગ હોય છે, તો એનો પણ જવાબ આપણે આવી રીતે મિત્રો લખી શકીએ છીએ. ચોથું છે, જંગલમાં વરસાદ પછી પણ જમીન સૂકી હોય છે, કેમ? તો કે ભાઈ જંગલ વરસાદ પછી પણ જમીન સૂકી હોય છે કારણ કે જંગલનો સૌથી ઉપરનો વિસ્તાર છત્રછાયામાં વરસાદના પ્રવાહને રોકીને રાખે છે અને મોટાભાગનું પાણી ડાળીઓ અને વૃક્ષોના પ્રકાંડો દ્વારા નીચે આવે છે. ડાળીઓ પરથી મુખ અને છોડવા પર પાણી ટપકે છે, બરાબર, એટલા માટે. હવે પ્રશ્ન 4, મુદ્દાસર ઉત્તર આપવાના છે. દરેક પ્રશ્નના 4 ગુણ વિદ્યાર્થી મિત્રો છે. તમને કોઈ પણ 2 પ્રશ્ન લખવાનું કહેવામાં આવશે. 8 ગુણનો પ્રશ્ન 4 હોઈ શકે છે. પહેલું છે, જંગલી પ્રાણીઓને કેવી રીતે બચાવે છે? પ્રાણીઓ જંગલની વૃદ્ધિ અને પુનર્વિકાસમાં કેવી રીતે મદદ કરે છે? તો એનો જવાબ મિત્રો લખી શકીએ આપણે. ઘરના કચરાને ગટરમાં નાખતા પહેલાં શું ધ્યાનમાં રાખવું જોઈએ, બરાબર, આ પણ ખાસ મિત્રો પ્રશ્ન તૈયાર કરવાનો છે. સીવેજના નિકાલ માટેની વૈકલ્પિક વ્યવસ્થા સમજૂતી સાથે તૈયાર કરવાની છે. હવે ટૂંકા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. જારક અને અજારક શ્વસનને જોવા મળતી સમાનતા અને અસમાનતા નોંધો, બરાબર, તો એ પણ આપણે જવાબ લખી શકીએ. બીજું, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? એનો પણ જવાબ મિત્રો આપણે આવી રીતે લખી શકીએ છીએ. ત્રીજું, વનસ્પતિમાં ફળ અને બીજ નિર્માણ વિશે ટૂંકમાં માહિતી આપવાની હોય તો એનો પણ પ્રશ્ન મિત્રો મોસ્ટ આઈએમપી આપણે લખી શકીએ છીએ. ચોથું, બે સ્ટેશન વચ્ચેનું અંતર 240 કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે, તો ટ્રેનની ઝડપ પણ શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. પછી તમારા ઘરમાં ઇલેક્ટ્રિશિયન કેટલુંક સમારકામ કર્યા બાદ તે ફ્યુઝને બદલવા માટે તારનો ટુકડો વાપરવા ઈચ્છે છે. શું તમે તેની સાથે સહમત છો? તમારા પ્રતિબિંબ માટેનું કારણ પણ જણાવવાનું છે. તો અહીંયા મિત્રો આપણે સહમત નથી અને એનું કારણ અહીંયા આપેલું છે. પ્રશ્ન 5ની વાત કરીશું. એમાં પણ નીચેના પ્રશ્નોના ઉત્તર આપવાના છે, બરાબર. પ્રત્યેક પ્રશ્નોથી 2 ગુણ મળી શકે છે. પહેલો પ્રશ્ન છે, આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો કે જેમાં આભાસી પ્રતિબિંબ રચાતું હોય. તો મિત્રો જવાબ જોઈએ કે જે પ્રતિબિંબને પડદા પર મેળવી ન શકાય તો તેવા પ્રતિબિંબને આપણે આભાસી પ્રતિબિંબ કહીએ છીએ. સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો ગમે તે હોય, પરંતુ વસ્તુ અરીસાની વધુ નજીક રાખવામાં આવે તો તે પરિસ્થિતિમાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી રચાય છે. બીજું, જો તમને બગીચાની રખેવાળી માટે રાખ્યા હોય તો તમે પાણીનો ઓછામાં ઓછો ઉપયોગ કેવી રીતે કરશો? તો એનો પણ જવાબ આપણે લખી શકીએ કે બગીચામાં છોડ અને વૃક્ષોને ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરીશું. એક લાઇનમાં વાવેલા છોડને નીક દ્વારા પાણી આપીશું. મોટા વૃક્ષોને ગોળ ખાડો કરીને કરી પાણી આપીશું. આ રીતે ઓછામાં ઓછા ઉપયોગ થાય તેમ કરીશ. પાણીના વહન માટેની પાઇપમાંથી પાણી નકામું વહી ન જાય તેની કાળજી પણ રાખીશું. એવી રીતે ત્રીજો પ્રશ્ન છે, વિઘટકો શું છે? કોઈ પણ બેના નામ આપવાના છે. તેઓ જંગલમાં શું ફાળો છે? તો એનો પણ જવાબ આપણે આવી રીતે લખી શકીએ છીએ. ચોથો પ્રશ્ન છે, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બારસ્કીનના કાર્યો સમજાવો. તો મિત્રો, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટના ગટરના ગંદા પાણીને બારસ્કાનમાંથી પસાર કરવામાં આવે છે. તેના ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીંથરા, હાથરૂમાલ જેવી વસ્તુને પસાર થતી અટકાવે છે. આમ બાર સ્ક્રીન વડે મોટો અને યંત્રોનો નુકસાન પહોંચાડે તેવો કચરો દૂર કરી શકાય છે. તો આનો જવાબ આપણે લખી શકીએ આવી રીતે. હવે આપણે પ્રશ્નો માત્ર ઉત્તર આપવાના છે એક શબ્દ કે વાક્યમાં. પહેલો પ્રશ્ન છે, આપણને કાર્યો કરવા માટે જરૂરી શક્તિ શામાંથી મળે? તો ખોરાકમાંથી મળતી હોય છે. બીજું, કલિકા સર્જન દર્શાવતી એક કોષી ફૂગ કઈ છે? તો મિત્રો ઈસ્ટ છે. ત્રીજું, પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય? તો પરાગાશયમાં. ચાર, પાણીના વાયુ સ્વરૂપને શું કહે? તો પાણીની વરાળ કહે. પાંચ, જંગલો તેમાં રહેલા લોકોની કઈ જરૂરિયાત પૂરી પાડે છે? તો ખોરાક, પાણી, રહેઠાણ અને ઔષધો પૂરી પાડતી હોય છે. છ, બેક્ટેરિયાથી થતા રોગોના નામ. તો મિત્રો કોલેરા અને ટાઇફોઇડ છે એ બેક્ટેરિયાથી થતા રોગો છે. હવે આપણે મિત્રો નીચેના પ્રશ્નોના યોગ્ય જોડકા ગોઠવવાના છે. જોઈએ રક્તકણો, તો રક્તકણોમાં જવાબ આવશે હિમોગ્લોબિન. ફુફુસીય શીરા, તો જવાબ આવશે મિત્રો ઓક્સિજનયુક્ત હવા ફેફસામાંથી હૃદય તરફ જાય છે. હૃદય, તો તેમાં આવશે સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે. મૂત્રાશય, તો એમાં મિત્રો આવશે રુધિર હૃદયની દિશામાં જવા દે છે. અને શીરા, તો મૂત્રનો સંગ્રહ કરે છે શીરા. તો આનો પણ આપણે જોડકા આવી રીતે જોડી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ખરા ખોટા થોડાક જોઈ લઈશું. પહેલું છે, જલવાહક પેશી ખોરાકનું વહન કરે છે? ના, જલવાહક નથી કરતી, બરાબર, અન્નવાહિની કરે છે. બીજું, બીજાણુ વજનમાં ખૂબ ભારે હોય છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્રીજું, જ્યારે ફ્યુઝમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ તેની અમુક મર્યાદા કરતાં વધી જાય ત્યારે ફ્યુઝ તાર પીગળીને તૂટી જાય છે, તો આ વિધાન ખરું છે. અને ચોથું, વિદ્યુત ઘંટડીમાં વિદ્યુત ચુંબક આવેલું હોય છે, તો આ વિધાન પણ બિલકુલ સાચું છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણું આ મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કર્યું. તમારું પેપર પણ આવી રીતે પૂછાય એવી અમે આશા રાખીએ છીએ. આશા રાખીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.